કઈક એટલે પોલિટિકલ કઈ એક્ટિવિટી એવી કે જેમાં અમે ક્યાંક ક્યાં ઉભા રહી શકીએ અમારી વાત કોઈ સાંભળે અને એટલા માટે આ પાર્ટીને ગુજરાતની પ્રજાના વચ્ચે આજે આપ સૌના માધ્યમથી એક્ટિવ કરી છે સવારે લગભગ બાર વાગે રાણા પ્રતાપની પ્રતિભા જે સરકીટ હાઉસ ગાંધીનગર

કેટલાક મોટર સાયકલ પર સીધા ને પણ અર્પણ કર્યા મેં તુમ મુજકો ખૂન દો મેં તુમકો આઝાદી દુંગા કોણ નથી લેવાનું લોહી નથી લેવાનું તમે અમને સમર્થન આપો અમે તમને શક્તિ આપીશું પાવર રાઇટ ઈ હેપી ત્યાંથી મોરારજીભાઈ દેસાઈ દેશના વડાપ્રધાન હતા બહુ જ સિદ્ધાંતવાદી કહી શકાય એમની સમાધિને પણ પોર્મરા અર્પણ કરી આ મોરારજી દેસાઈ જે નિર્ભય બનો ઇમરજન્સીમાં દેશની પ્રજાને કીધું કે ડરવાની જરૂર નહીં નિર્ભય બનો આજે એ સ્થિતિ લાગુ પડે છે નવી રીતે કોઈ ડર રાખવાની જરૂર નહીં હિંમત રાખો લીડર બનો અને લીડર પણ બનો કોઈના બાપડી સાડા બારે એવા મોરારજીભાઈ નું બહુ મોટું યોગદાન કમ કમ મારા પોતાના જીવનમાં ક્યારેક એકાદ શબ્દો એવા ક્લિક જતા હોય એમને કીધેલું કે જાહેર જીવનમાં ડબલ સ્ટાન્ડર્ડ નહીં જીવવું જોઈએ અહીં જુદા બીજે જુદા ત્રીજે જુદા અને એમાંથી જે મને ફિટ થયું ડોક્ટર રાઠોડ સાહેબે જે કીધું કે ડાક્ટરની સલાહ પ્રમાણે એકાદ ચેક લેતા હોય હવે દરબારોમાં તો આ રૂટીન હોય કે કોઈ મરી ગયું તો લગન કે હા ના ગમત જેવું પીવું હોય ડબલ સ્ટેન્ડર્ડ તમે જાહેર માં એમ કહો કે નથી પીતો ને ક્યાંક પીતા હોય તો અહીં કે અમેરિકા બીજે કે ત્રીજે બિયર પણ નહીં આ નાઇન્ટીન સિક્સટી સેવનમાં પાણી મૂક્યું નાઇન્ટીન સિક્સટી સેવન મોરારજીભાઈના શબ્દોથી બાજુમાં જ ગાંધીજી જે માણસનું જીવન આખું જે કૃત્રિમ નહીં શૂટબુટ દ્વારા એટલે કોટ પેન્ટ હાથ એમનો દક્ષિણ આફ્રિકામાં એમની સ્ટેચ્યુ તમે પ્રતિમા એમની જુઓ બિલકુલ પશ્ચિમના સૂટવાળી એવા ગાંધીજી અહીં આવ્યા ને જોયું કે આ મારી બહેનોને પણ પહેરવા કપડા નથી તો હું આ કપડાં એટલે કપડાનો નો કૃત્રિમ નહીં આર્ટિફિશિયલ નહીં

ઉદઘાટન કરવા આવેલા એરપોર્ટ ખુલ્લું મૂકવા માટે દેવગોડા વડાપ્રધાન હતા દેવગોડાનો ગુરિયો બોલાયેલો રસ્તા રોકેલા કાળા કપડા બતાયેલા કેમ કે સરદાર વલ્લભભાઈ પટેલને હું ગુજરાતનો એક મુખ્યમંત્રી કેબિનેટના ઠરાવ કરીને આ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ એ પસંદ હતું કે નહીં એનો એ સમાવેશ

જે દુનિયામાં તમે આટલી બધી ડિગ્રીઓ કલ્પના ભારતીય એ એવા મહામાનવ કહી શકાય એમની પ્રતિમા સામે હિન્દુ ચાચા ફકીરો ફકીર માણસ જે નહેરુ કરતા મોટી સભા થાય દેશના વડાપ્રધાન નહેરુ હોય ને હિન્દુ ચાચાની સભા હોય તો લોકો હિન્દુ ચાતાની સભામાં જાય તરત એવા હિન્દુ ચાચા જેના લીધે મહા ગુજરાત બન્યું એમની પ્રતિમાને પ્રયમારા કરી અને અહીં આપણી વચ્ચે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું આદિવાસી સમાજના ભાઈ બહેનો વચ્ચે એમની મંડળીનો નાસ્તા કૂદતા આપ્યા વચ્ચે એને લઈ આવ્યા છે આ કરવાનું કારણ શું આજે આજે આટલા બધા પક્ષો પક્ષો આવવાના જવા પક્ષો કાયમ ન હોય જે જનતા પાર્ટી ઓગણીસો સિત્યોતેર માં સરકાર લાવી ત્યાંથી જનતા પાર્ટી સ્વતંત્ર પાર્ટી સામ્યવાદી પાર્ટી સમાજવાદી પાર્ટી જનતા પાર્ટી પાર્ટીઓ તો આવવાની પણ જાહેર જીવનમાં કેવા પ્રકારના લોકોના હાથમાં છે એ મહત્વનું આ મજાક નથી ખ્યાતિ હોસ્પિટલ હોય કે બીજું દુનિયાભરનું જે રોજ તમે કાલે શું હશે એ કલ્પના હોય આપણને એવું લાગે કે આવું તો સરકાર ક્યાં આમાં

અમે લોકો જાહેર જીવનમાં ડબલું કૂટવા નથી આવ્યા જાહેર જીવનમાં કંઈ લેવા આવવાનું ન હોય મેળવવા આવવાનું ન હોય એમપી એમએલએ બનવા આવવાનું ન હોય થતું હોય થાય ના થાય ન થાય અતુએ ફેંકી દેવા નહીં જોઈએ સત્તા સર્વે સર્વર ન હોઈ શકે પરંતુ એવા ટૂંકા મનના લોકો છે કે ભગવાન બુદ્ધિ નથી આપી કે આ શેના માટે આ પાર્ટી કરી બી ટીમ બીજેપી ને જાણ એમની હેસિયસ જેને કઈ ખબર જ નથી જેને ઇતિહાસ ખબર નથી જેને લોકોના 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 અંદરના પાર્ટીના લખાની ખબર નથી પાર્ટીઓ શું કહેવાય આ પાર્ટીઓ આજે માલિક પ્રજાનું હિત પ્રજાનું અહિત પ્રજાને જીવતી રાખવી કે મારી નાખવી મોંઘવારીમાં રાખવી કે બેકારીમાં કે ભયમાં કે ડરમાં કે મજા કરાવવી એમના હાથમાં છે કોણ છે એ લોકો હું મેં સડસઠ સિત્તેર અને ત્રીસ વીસ પચાસ પંચાણું જેટલા વર્ષ થયા એટલા વર્ષથી એક્ટિવલી જાહેર જીવનમાં સક્રિય રીતે ઇનડાયરેક્ટ નહીં ડાયરેક્ટ આજની બધી પાર્ટીઓ એટલે આજની તારીખ થી ગઈકાલથી ઓગણીસો સડસઠ થી સતત પાર્ટી થી માંડી આજ સુધીની બધી પાર્ટીઓના નેતાને વ્યક્તિગત પર્સનલ ઓળખ આખા દેશના કોઈ એક રાજ્યના નહીં વધારે વ્યક્તિગત કોઈ એપોઇન્ટમેન્ટ લીધા વગર હું એમના ત્યાં જઈ શકું ચંદ્રશેખર જીવો તો કોઈ પણ એના આધારે આજે હું કહું છું મને માફ કરો આ પાર્ટીઓ મેચ ફિક્સિંગ થી ચાલે છે એકબીજાના ભોગે મેરીશવાળા કાર્યકર્તાને કેમ પૂરો કરવો એ દોડતો હોય હરીફાઈ કરતો હોય તેના ટાંગને કેમ ટાંગ અજાડીને હરીફાઈમાં પાછો પાડવો આ ધંધા ચાલે જો તમે એક જ પાર્ટીમાં જઈને તમે પરિવાર કેવા મહેરબાની કરીને પરિવાર શબ્દ કાઢી નાખો પરિવાર નથી તમારો સાથી કાર્યકર્તા તમારા કરતા તો મજબૂત હોય અસરકારક હોય કાર્યકર્તા કે પર લોકપ્રિય હોય એને કેમ પૂરો કરવો અને એના માટે હામીની પાર્ટી જેના માટે લડતા હોય એની હાથે મળીને એને જીતાડવી સમજાવો તો ખરા આ પાર્ટીમાં શું કામ છો એ પાર્ટીમાં જાઓ જે પાર્ટી માં રહ્યો ક્યારે કોઈ દિવસ એમાં ગટો નથી કરતો ના ફાવે કઈ નહીં તો એટલે આ જે મોટું મોટું રોગ તમે પણ સમજો માટે હું જાહેર માં કઉ ચીટર હોય તો મારી હાથે નહીં આવતા તે ચોપડીને ને આવતા તો નહીં આવે સરકી જવાનું હોય તો બદમાશ માણસો નહીં જોઈ એનાથી લોકો હેરાન દેતી મારે બી એને મૂકવાના આવે નહી નહીં મૂકવાનું એટલા માટે એક જ પાર્ટી જે પાર્ટી એના અંદરના લોકો હું પહેલા પૂરું કરું બીજી પાર્ટી એ પાર્ટી માટે બધું જ કરવા માટે પોતાની પાર્ટીના કાર્યકર્તાઓ હું ઘરું દબાવું અહિત કરું શું કરવાનું બીજેપી કેમ છોડી કોંગ્રેસ કેમ છોડી ઘણી વાતો કહેવાતી નથી હોતી જે મારા સ્વભાવમાં કોઈ જાહેર જીવનમાં બ્રહ્મા રહ્યું બાંધી મૂકી રાખવી કહેવાનું મન ના થાય અને એટલે મારે મેં જાહેર જીવનમાં મારી જિંદગીમાં મેં કઈ ટિકિટ નથી મારી પણ ટિકિટ આપો લોકસભા વિધાનસભા રાજ્યસભા ના આ પાર્ટી કે પેલી પાર્ટી ગમે તે અને મંત્રી બનાવો ના તમે આના માટે નથી તમે તો જનસંઘમાં પડ્યા હતા જેમાં પહેલી કંડિશન હતી કે તમારે એમએલએ ને એમપી નહીં બનવા આ કન્ડિશન તમારે માન્ય કન્ડિશન તો ક્યાંથી બીજું બધું આવે એટલે આજે જે રોગનું મૂળ છે એક જ પાર્ટીમાં મેટ છે હામી પાર્ટી સાથે મળી જઈને મિલી ભગત કરીને કાવતરા કરીને કોન્સ્પિરસી કરીને જે કરવાનું કરીને પોતાની પાર્ટીમાં મેરિટ્સ વાળો વર્કર હોય એને પૂરો કરો અને મેરીઝ સ્વગતના લોકોનું શાસન હોય કાળવતરામાં કે કુરિયન લોકો કે આવા રીતે કોન્સ્ટિનેટર જે લોકો કહી શકાય એમના હાથમાં કમાન્ડ હોય પાછીઓ કાર્યકર્તાનું શું થાય પછી તો આવા આવા બુટ લેગર હોય એને જ વગર લાગવું પડે તેજ ઉપર તો સ્વાગત એનું થાય બરાતક એનું સ્વાગત થાય સ્કિનવાળાને ટોપી પહેરાવવામાં આવે બધા શાસન કરે અધિકાર ક્યો કરે મૌન રહેવાનું આમાં બી ટીમ સી ટીમ મને કોક તો સમજાવો શું લેવાનું શું લીધું આપણા વર્ષના પબ્લિક લાઈફમાં કોઈ મને કે બાપુ અમારી પણ કંઈ લઈ ગયા અમારે છેત્ર્યા કાર્ય કરતા હોડે હાથમાં રાખીને મોટા કર્યા હા હા મેરિસવારા ચાકનું સહી એટલે તમે પણ જાહેર જીવનમાં જે અહીં આ ટીમમાં એક્ટિવલી તો મહેરબાની કરીને ચીટિંગ વાળું કોઈ પણ હોય તો એને પ્રાયોરિટી ના આપવા કદાચ નહીં ક્ષેત્ર તમારે મરી કે પ્રજા છે તમે તમે મારવાના સરકાર મારી દેશે અધિકારીઓ મારી રહ્યા પોલીસ કોર્ટ બીજું ત્રીજું બધે મારા હેરાન પરેશાન હોય તમારી પાસે આશા અપેક્ષા રાખતો તમે પણ એવા જ નીકળવાનો હોય એવા ન નીકળો માટે થઈને આ પ્રજાશક્તિ પાર્ટી આ ખાલી શબ્દો નથી આ તમે મને પૂછી શકો કે તમે હતા તો શું કર્યું તમે બીજેપી માં હતા શું કર્યું તમે કોંગ્રેસ માં હતા શું કર્યું તમે આજેપી ની સરકાર તમે શું કર્યું ભારત સરકાર માં હતા તમે શું કર્યું એક એક ટકોરા બંધ જ્યાં મોકવા આવ્યો ત્યાં પહેલી પ્રજા પબ્લિક પહેલી મારો ખેડૂત પહેલો મારો ગરીબ માણસ પહેરો સામાન્ય માણસ પહેરો અને એ રીતે જે મનમોહનસિંહજી એ કીધું કે આઈ માઇનોરિટી નો અધિકાર છે અર્થઘટન કેટલા ખોટા થતા હોય છે આઈ જેનું કોઈ નથી એ માઇનોરિટી બેનો આપણી માઇનોરિટી ગરીબ આપણો માઇનોરિટી ખેડૂત આપણો માઇનોરિટી આ રાઈટ પહેલા પ્રોપર્ટી ઉપર એનો રાઈટ છે એને આપો ને તમારા હાથમાં હોય તો તમારા હાથમાં છે કારણ કે વહીવટ તમારા હાથમાં માલિક તમે છો સોંપવાથી જે જે આપવું જોઈએ એના બદલે પોતાના માટેનું આ જાહેર જીવન અને લાઈફ તો પબ્લિક હોતી ને પોતાની લાઈફ હોય પેલો હું મારું કઈ ના હોય તો પાર્ટી એક બાજુ કહી મારું ધ્યાન રાખે તો જ પાર્ટી તો મહેરબાની કઈ એ જરૂર નથી તમારું ધ્યાન ના રહે

એમાંથી આ પ્રયત્ન છે આ લાગે કે સુધી બાપુ ઉપર અમારો રાઈટ હતો મારી દીકરી પીટીસી ભરેલી બેકાર છે સરકારે પ્રતિબંધ મુકડ ભરતી ઉપર એ એ એ નોકરી ન મળે તો લગ્ન ન થાય શું કરવાનું મારે

તમારે માર ખાવો છે ભયમાં રહેવા તો હું હું ચોરી કરીશ જેને કોઈ ચોરી ન કરી હોય એને કોઈના બાપડી સાડા બારી રાખવાની જરૂર નહીં કોઈ ચોરી ન કરી હોય એને કોઈના બાપડી સાડા બારી રાખવાની જરૂર નહીં માટે હું ડંકાની ચોર ઉપર પૂછું અને કોઈના બાપડે હાડા બારી એક માટે ઉપર વાળું આ પબ્લિક બેઠું એટલે ખાસ મને થયું કે હા આપ સૌને બધાને એક નવી દિશા નવો પ્રયત્ન અને પ્રયત્નોમાં જો બધાને એમાં રસ પડે તો એમાં ને એમાં પછી જો હોય તો ઘણી વખત કોઈ મને જીવડું કે એવું પાણીમાં પડી હોય તમે કાઢવા ઉપર એ વળી ના થાય અંદર પડે આપણે પહેલા દૂધમાં પડી હોય કાઢવા તો કાઢવા જ વળી પાછું અંદર પડે તો એ મરી જાય આપણે કોશિશ કરવાની નીકળો બહાર નીકળો ડર નહીં રાખો ભય નહીં રાખો તમને પણ કહો છો ગુજરાતના કોઈ પણ ખૂણામાં કોઈ પણ પ્રજાજનો સરકાર કે બદમાશ કે ઊંડાઓમાંથી દુઃખી થતા હોય પાછીનો સંપર્ક કરજો અર્ધી રાત્રે બાપુ બેઠા છે ત્યારે કોઈ ચિંતા નહીં કરતા હિંમત રાખતા કેટલા કે તમે ઉઠાવી લઈશ તરા કહીએ ભલે તમને એટલી ખબર નથી કે તમારી મહેરબાની ત્યાં બધા છે અને એટલી ખબર ના હોય તો બધું મારે લોકો જાવ હરામ પણ તમને એટલી ખબર ન હોય કે અમારી મહેરબાનીથી બધું ચાલે અત્યારે એક રૂપિયા રોજ જાહેરાત ક્યાંથી આવે પૈસા જીએસટી કોની જીએસટી મફત છે બધું આ આપણા આપણા બાપા કે માજી ગુજરી ગયા હોય જાહેરાત આપતા હોય બેસણ આટલી તો સેન્ટીમીટર માપી આપ ઉભો રહી તું આ ઓછા કરતો આપણા બાપાને લોહાપાડી પ્રોપર્ટી મૂકી ગયા છે એમાંથી જાહેરાતનું બિલ આપવાનું છાપામાં બેસણાનું

અમારો અનુભવ તમને જિંદગીમાં ગમે ત્યારે ખરાબ હોય તો ફરી અનુભવનું પુનરાવર્તન કરવાની જરૂર નહીં પણ તમને અનુભવ સારું હોય તો વધુ પડતું મૂકી આવ તમારા માટે આવ અમે તો પ્રતિક છીએ આજે ડોક્ટર સાહેબે કીધું કે શું કીધું હું કેટલું નહીં શું લાગુ નહીં એવું કે બોલે તમે રાખો સાહેબ શરૂઆતમાં બોલો રાખીશ કેટલું ચાલીસ કેટલું નહીં ભવા તા ભલે છે કરણ હા ભાઈ આ કાઈ નથી

જે લોકો મને કે કે એને આખા ગુજરાતમાં હું રખડું છું કોઈ તાલુકો બાકી નહીં હોતા કાનજીભાઈ કીધું ને છોકરા બે મરી ગયા એના ઘેર બે ગયો તો એના ઘેર એના બે છોકરા બે તો ડાંગમાં ગયા હતા બટે ડાંગમાં અહીંથી ડાંગમાં પછી આપણે ખબર ના પડે બે છોકરા મરી ગયા તો એ ઘરને શું વીતી હશે કોણ પૂછવા ગયું આ અને એટલે મને શું કે હજી હું છું અને એમને મારી પાસે કંઈક છે કે કંઈ થાય જ સારું મને એમ કે કઈક થાય તો સારું તમને બી કંઈક થાય તો સારું થાય તો કરવાનું તમારે અમારે તમને સપોર્ટ આપવાનો સમર્થન એટલે આજે આ બહુ લાભી વાત નથી કરતો સારા લોકો વેલ ક્વોલિફાઈડ સમાજમાં જેનું સ્થાન હોય સોશિયલ સ્ટેટસ સમાજની પ્રતિષ્ઠા એવા મિત્રો આમાં આવે જે એની કેસેટ ઘસે કે હા જેને જોઈને લોકો ભડકતા હોય જેને જોઈને સામાન્ય માણસ આખો ચાર થાય કે આ અહી નથી જોયું જો પબ્લિક ને જોઈને એનું મગજ બગડે ત્યાંથી જતો રહે જોવા વગર કે આ નથી ઉભા એવા લોકો નહીં જોઈ થોડા પણ ઓછા પણ સારા હજારથી નોટ જેવા એવા મિત્રો માટે થઈને આજે આ કાર્યાલય છે ચોવીસ કલાક ચાલુ રહેશે અને આ અઢાર લેબવા પટેલો સેન્ટર અરબુદામાં ઉમિયામાં મેં સવારે દર્શન કર્યા અન્નપૂર્ણા દેવીના લખરીભાઈ અમીને બધું અને હિમાંશુ બધા મળી બહુ સરસ બધા એટલે આ એક બહુ વાઘ અડાલતની સેન્ટર અડાલે પાટીદાર સમાજના ત્રણેય દેવ્યો કરવા પટેલ ચૌધરી આદના પટેલ લેવા સરસ બધા તમને એવું લાગે કે ભલા માટે નહીં પોતાના ભલા માટે પોતાના પરિવારના ભલા માટે પોતાની સુખાકારી માટે તો અહી સાથે રહેજો બાકી તો કોઈના કહેવાથી કઈ નથી બાકી કોઈ કહે તો મતદારોનો અપમાન છે કે કોઈ તમે આના માટે આના માટે મતદાર માલિક છે ને બધા જેવા મતદાર નથી બતાવ એટલે હું ઈચ્છું તો તમે સારી રીતે આમાં સારું લાગે તો જરૂર સાથ સહકાર આપજો અને આવી ગરમીમાં આવ્યા બધી વાત સાંભળી ઠંડી હોવા છતાં આજે તો વાદરા લાગે આપ સૌનો આભાર માનું છું અને દાતા નરેશ આ પોલિટિકલ છે ને આખું બહુ બહુ લકામી વસ્તુ બધા ડરટી પોલિટિક્સ પોલિટિક્સ શું પોલિટિકલ સાયન્સ રાજ્ય શાસ્ત્ર શાસ્ત્ર લગાવું ના હોય શાસ્ત્ર સાયન્સ નકામું ન હોય પોલિટિકલ સાયન્સ રાજકીય વિજ્ઞાન

ભાજપમાં ભરતી થાય ભાજપ પર આમંત્રણ આપે છે બધે તું બળાત્કારી છે ચોખ્ખો થવો તો આવી જાય તું બહુ મોટો બુટ લેગર છે તારે વેપાર કરવો તો આવી જાય ટોપી પહેરી લે મારી આ ખૂટે છે એટલે આપ સૌને એવું લાગે તો જરૂર પૂરું તન મન ધનથી સહકાર આપશો એ શબ્દો સાથે આપનો આભાર જય